સૌરાષ્ટ્રની ધરતીનો આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. હજુ થોડા સમય પહેલાંની જ આ વાત છે કે બોટાદની બાજુમાં એક નાનકડું ગામ અને એ ગામમાં એક સામાન્ય ખેડૂત રહે. આ ખેડૂત ખેતીનું કામ કરે અને ઘર ચલાવે. તેમને સંતાનમાં માત્ર બે દીકરીઓ જ છે, દીકરો નથી. એટલે ગામ કહે કે દીકરી એ કંઈ સંતાનવાળા ન કહેવાય. પરંતુ એ ખેડૂત બધાને એમ કહે કે જ્યારે ટાણું આવશે ત્યારે મારી બંને દીકરીઓ બધું સાચવી લેશે. હવે આ ખેડૂત ખેતી કરીને પોતાનું ઘર ચલાવતા હતા, પરંતુ સામાન્ય ખેતી હતી, વધારે ઉપજ આવે નહીં. એટલે એ ખેડૂતને ચિંતા થાય કે મારી બંને દીકરીઓ મોટી થશે અને એને ભણાવીને લગ્ન કરીને કરિયાવર આપીને સાસરીએ મોકલવાની છે, પણ હવે ખેતીમાં બરાબર ઉપજ નથી આવતી તો શું થશે? બને છે એવું કે ચિંતામાં અને ચિંતામાં એ ખેડૂતને હાર્ટ એટેક આવી જાય છે. પરંતુ એની માથે ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયાનું લેણું હતું. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે એટલે ખાસ સાંભળજો. એ ખેડૂતની માથે ત્રણ લાખ વીસ હજાર રૂપિયાનું દેવું થઈ ગયું હોય છે. ખેડૂતને હાર્ટ એટેક આવી જાય છે અને તેમનું મૃત્યુ થાય છે. તેમની જે કંઈ વિધિ હોય એ પૂરી કરી ઘરના મોભી જતા રહ્યા અને ઘરમાં હવે બે દીકરીઓ અને તેમની માં, આ ત્રણ લોકો જ રહે છે. બને છે એવું કે જેને પૈસા લેવાના હોય છે એ ઉઘરાણી કરવા માટે ઘરે આવે છે અને ઢોલિયા ઉપર બેસી જાય છે અને એટલું કહે છે કે ખબર છે ને, આ માર્ચ મહિનો ચાલે છે, આવતા માર્ચ મહિના સુધીમાં ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા તમારે આપવાના છે, નહીં તો આ બે દીકરીઓ. આટલું કહીને તે અટકી જાય છે. બંને દીકરીઓને ખબર પડે છે કે કોઈક આપણા ઘરે પૈસાની ઉઘરાણી કરવા માટે આવે છે. સાહેબ, પછી શું બને છે ને એ ખાસ સાંભળજો હો. આ દેશની દીકરી કોને કહેવાય તેનો ખૂબ જ સરસ પ્રસંગ છે. લેણદાર આવે છે અને કડક ઉઘરાણી કરે છે, એટલે બંને દીકરીઓ કહે છે કે માં, તું ચિંતા ના કર, અમે કંઈક કરીશું. એની માં સતત રડ્યા કરે કે બેટા, હવે શું કરશું? પરંતુ બંને દીકરીઓ તેની માને હિંમત આપે છે અને કહે છે કે તું ચિંતા ના કર, અમે કંઈક કરીશું. આ બે દીકરીઓ છે એમાંથી એક દીકરી દસમું ધોરણ પૂરું કરીને અગિયારમા ધોરણમાં આવે અને બીજી દીકરી બારમું ધોરણ પૂરું કરીને કોલેજના પહેલા વર્ષમાં આવે છે. બંને દીકરીઓ ભણવા માટે જાય છે અને આખું ગામ એમ વાતો કરે છે કે સવારથી બંને છોકરીઓ જાય છે અને સાંજે આવે છે. એને કોઈ કંઈ કહેવાવાળું અને પૂછવાવાળું નથી કે તું ક્યાં જાય છે અને શા માટે જાય છે, કોને ખબર ક્યાં રખડતી હશે. ગામમાં તો બધા પોતપોતાની રીતે વાતો કરે છે, પણ આ બંને દીકરીઓએ નક્કી કર્યું કે બાપનું કરજ આપણે ઉતારવું પડશે. આપણે ભાઈ છે નહીં અને આપણા કુટુંબમાં પણ કોઈ બાપનું દેવું ભરી શકે એમ નથી કે આપણી મા પણ કરજ ઉતારી શકે એટલી સક્ષમ નથી, એટલે કંઈ પણ કરીને આપણે કરજ ઉતારવું પડશે.
એટલે બંને દીકરીઓ સવારથી બપોર સુધી શાળાએ અને કોલેજ જાય અને બપોર પછી એની બહેનપણીના ઘરે પાણીપુરીનો સામાન બનાવે. સાહેબ, આ બંને દીકરીઓ બુકાની ધારે અને કાળા કલરના કપડાં પહેરે અને બપોરથી સાંજ સુધી પાણીપુરી વહેંચે અને સાત વાગ્યાની બસમાં બેસીને પછી ઘરે આવી જાય. સાહેબ, આ દીકરીઓએ પોતાની માને પણ આ વાત નથી કરી. એની માને પણ એમ કહે છે કે અમે અમારું ટ્યુશન અને ભણવાનું કરતા હોઈએ. બંને દીકરીઓ સવારે સાત વાગ્યે જાય અને સાંજે સાત વાગ્યે ઘરે આવે. આમને આમ થોડો સમય જાય છે અને ફેબ્રુઆરી મહિનો આવે છે એટલે એની માને બીપી વધઘટ થવા લાગે છે. દીકરીઓને કહે છે કે બેટા, માર્ચ મહિનો આવ્યો, હવે શું કરશું? પૈસા દેવાશે કે નહીં એની મને ચિંતા નથી, પણ તમે બંને સવારથી સાંજ સુધી બહાર હોય એટલે તમારી ચિંતા થાય છે. સાહેબ, ત્યારે આ બંને દીકરીઓ એટલું કહે છે કે માં, તમે કંઈ વિચારોમાં, પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે. બેટા, કેવી રીતે થઈ? એટલે કહ્યું કે માં, તમે બેસી જાઓ, તમને હું બધી વાત કરું. પોતાની માને બેસાડીને આ દીકરીઓ વાત કરે છે કે પાણીપુરીના ધંધામાં એમને જે નફો થયો હતો એમાંથી જે કંઈ ખર્ચો થયો હતો એ બાદ કર્યો. અને પછી એની માને કહ્યું કે માં, તમે આપણે જેને પૈસા આપવાના છે એને બોલાવો અને એને આ પૈસા ઘા કરીને આપો, કારણ કે ચાર લાખ અને ત્રીસ હજાર રૂપિયાની કમાણી અમે પાણીપુરી વેચીને કરી છે. સાહેબ, આ આપણા દેશની દીકરીઓ છે કે બાપની માથે લેણા હોય એ પણ દીકરીઓ ભરી દે છે. એટલે કહેવાનો અર્થ કે આ દેશની દીકરીઓ દીકરા કરતાં પણ સવાઈ થઈને બતાવે છે, જે આપણા દરેક માટે ગૌરવની વાત છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.